સંજયભાઈ પટેલ ફ્રેન્ચના ડુપ્લિકેટ પાસપોર્ટ સાથે દોહા ખાતેથી આવતા એરપોર્ટ પર ઇમિગ્રેશન ની તપાસ કરતા ઇમિગ્રેશન અધિકારીએ ઝડપી લીધો હતું વધુ તપાસ માટે અમદાવાદ એસઓજીને સોંપી દેવાયો છે કે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે ડુપ્લિકેટ પાસપોર્ટના આધારે આરોપી ઓસ્ટ્રેલિયા અને કેનેડા જેવા દેશોમાં અગાઉ મુસાફરી કરી ચૂક્યો છે જેમીને મુંબઈના બે સમો પાસેથી ડુપ્લિકેટ પાસપોર્ટ બનાવ્યો હતો જેમીન વિરુદ્ધ વધુ તપાસ કરવામાં આવી રહી છે ત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે મુંબઈના તેમજ અન્ય ઇસમ પાસેથી પાસપોર્ટ બનાવ્યો હતો જે અંગે વધુ તપાસ શરૂ કરાઈ છે પટેલ નામનો એક ઇસમ રહેવાસી છે મૂળ અને દોહાથી આવતા પકડાયો છે ઇમિગ્રેશન અધિકારી ઇમિગ્રેશન ચેક કરતા તેનો જે પાસપોર્ટ હતો ફ્રેન્ચ પાસપોર્ટ એ ડુપ્લિકેટ માલુમ પડ્યો અને ઇમિગ્રેશન અધિકારી તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવ્યો છે એને એરેસ્ટ કરી અને આગળની તપાસ ચાલુ છે તેના કહેવા મુજબ મુંબઈના બે ઇરફાન અને બીજા એક મુસ્લિમ ઇસમે તેને આ ફ્રેન્ચ પાસપોર્ટ ડુપ્લિકેટ કાઢી આપ્યો હતો તેની તપાસ ચાલુ છે હા એણે ઓસ્ટ્રેલિયા અને કેનેડાના મુસાફરી કરી હતી અને આ પાસપોર્ટથી ઇમિગ્રેશન ચેકિંગ થતા ઇમિગ્રેશન અધિકારી તેને પકડી પાડ્યો છે અને તેની વિરુદ્ધ વિરુદ્ધમાં ફરિયાદ લખી. ઇન્ડિયન પાસપોર્ટ છે નહીં ઇન્ડિયન પાસપોર્ટ નથી એની પાસે ફ્રેન્ચ પાસપોર્ટ ડુપ્લિકેટ છે અને અધિકારી સાહેબ હા ઇrfan મુંબઈ રહેવાસી છે તેની તપાસ ચાલુ છે પૂરા નામ હજુ સામે આવ્યા નથી જેડીસી ન્યૂઝ સાથે સંજીવ રાજપૂત સાથે દર્શન પ્રજાપતિ અમદાવાદ